નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાયન પોથી ભાગ ત્રણ અને ધોરણ સાતના વિષય સંસ્કૃતના ચેપ્ટર નંબર ત્રણ વિશ્વાસો નૈવ કર્તવ્ય પાઠનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે લેખન કરો. તો અહીં તમે જે એકમ ગુરુકુલમ કરીને જે ફકરો સરસ મજાનો આપેલો છે તેને તમારે જોઈ અને તમારી નોટબુકની અંદર મિત્રો લખવાનો રહેશે. અનુલેખન એટલે જોઈ જોઈ અને લખવું. પ્રશ્ન નંબર બે, આપેલા શબ્દોને સંસ્કૃતમાં લખો. શોધે છે તો વંદતી, લુચ્ચું તો આવશે વસ કહ, ભૂલી જાય છે તો આવશે વિસ્મરતી, ઝડપથી તો આવશે શીઘ્રણ, ક્રોધ કરે છે તો આવશે કુદહ ભવતી, પ્રહાર કરે છે તો આવશે પ્રહરતી, નાસી જાય છે તો આવશે પલાયતે, દોડે છે તો આવશે ધાવતી. ત્યાર પછી મિત્રો આપણને અહીં શબ્દો આપેલા છે પાંચ અને પાંચ ખાલી જગ્યા છે, તે શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. વને એકા અજા અસ્તિ, અજા એટલે બકરી. સ સુકોમલમ માસમ ખાદિતુમ ઈચ્છતિ, અજા શિશુઃ શૃંગાલેન સહ ગચ્છતિ, શિશુમુખાત ઘટનામ શ્રુત્વા અજા ક્રુધયતિ, પુત્ર અપરિચિતસ્ય ઉપરી કદાપી વિશ્વાસઃ નૈવ કર્તવ્યઃ. પ્રશ્ન નંબર મિત્રો ચાર, પાઠનું વાંચન કરી પ્રશ્નોના જવાબ તમારે સંસ્કૃત ભાષાની અંદર આપવાના છે. શૃંગાલઃ કિમ પશ્યતિ? તો શૃંગાલઃ અજા શિશુઃ પશ્યતિ. ક વંચકઃ અસ્તિ? તો શૃંગાલઃ વંચકઃ અસ્તિ. પ્રશ્ન નંબર ત્રણ, શિશુમુખાત ઘટનામ શ્રુત્વા અજા કિમ કરોતિ? તો શિશુમુખાત ઘટનામ શ્રુત્વા અજા કુદ્યતિ, શૃંગાલમ પ્રહતિ ચ. સવપુત્રેણ સ વંચકમ શૃંગાલમ દ્રષ્ટ્વા અજા કિમ વદતિ? તો પુત્ર ભવાન એતન સહ કુત્ર ગચ્છતિ, અસ્ય વિશ્વાસ ન કર્તવ્યઃ. અજા શિશુઃ કિમર્થ રોદિતિ? તો અજા શિશુઃ માર્ગ વિસ્મરતિ અતઃ સ રોદતિ. ઉદાહરણ મુજબ જવાબ આપવાના છે મિત્રો. ખાદ તો સહ ખાદતી, ગચ્છ તો સહ ગચ્છતિ, લીખ તો સહ લિખતિ, પઠ તો સ પઠતી, ક્રીડ તો સ ક્રીડતી, ચલ તો સ ચલતી.
નીચે આપેલા વાક્યોને સંસ્કૃતમાં અનુવાદ કરો. હું દરરોજ સંસ્કૃત વાંચું છું, તો અહમ નિત્યમ સંસ્કૃતમ પઠામી. મારું નામ જૈનિલ છે, તો મમ નામ જૈનિલ અસ્તિ. મારા દેશનું નામ ભારત છે, મમ દેશસ્ય નામ ભારતમ. રમેશ શાળામાં જાય છે, તો રમેશ વિદ્યાલયમ ગચ્છતિ. સુધા પુસ્તક વાંચે છે, તો સુધા પુસ્તકમ પઠતી. પ્રશ્ન નંબર મિત્રો સાત, અહીં એક આપણને ગદ્યખંડ આપેલો છે, તેનો વાંચીને અભ્યાસ કરી જવાબ આપવાનો છે. નરેન્દ્ર ભિક્ષુકાય કિમ દદાતિ? તો નરેન્દ્ર ભિક્ષુકાય ધનમ દદાતિ. કુપિતા માતા નરેન્દ્રમ કુત્ર સ્થાપયતિ? તો કુપિતા માતા નરેન્દ્રમ પ્રકોષ્ઠે સ્થાપયતિ. ભિક્ષુકઃ કિમ યાચતે? તો ભિક્ષુકઃ વસ્ત્રમ યાચતે. કઃ આનંદિતઃ ભવતિ? તો ભિક્ષુકઃ આનંદિત ભવતિ. સ એવ બાલઃ કેન રૂપેણ પ્રસિદ્ધઃ ભવતિ? તો સ એવ બાલઃ વિવેકાનંદ રૂપેણ પ્રસિદ્ધઃ ભવતિ. ત્યાર પછી મિત્રો ચેપ્ટર નંબર આઠ સમયનું જો તમે મિત્રો સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.